આજે અમારે જાગરણ છે દશામાનું, એટલે અમે ભેળનું આયોજન રાખેલું છે, ભેળ પ્રોગ્રામ છે.
દશામાં.
હું ડુંગળી સુધારું છું, તો આપણે ભેળ મસ્ત બનશે.
ભેળ.
અને જો દશામાના લાડવાય પણ આવી ગયા છે. બપોરે પ્રસાદ ધારણ કર્યું હોય માતાજીનું, તો જો લાડવાય પણ આવી ગયા છે. અને ડુંગળી છે, મરચાં છે, ટમેટા છે, પછી આખું બધું ભેળનું છે. આમ જુઓ, દાબેલા છેણા છે, તીખા ગાંઠિયા, ઝીણી સેવ અને દાળ પણ તીખી. આ સિંગ ભજીયા છે ને આમાં સેવ મમરા અને આ સિંગ, આમાં દૂધની થેલી, એટલે પછી છેલ્લે ચા પીવાની. આદુ પણ છે. અને હા, મારે જેમ જેમ જેટલી ઉતાવળ રાખવું એટલો ફાયદો છે. પણ જોવો,
એકદમ ઝીણું હો પણ.
હવે શૈલેષભાઈને ઘરકામ ભાવી ગયું લાગે છે.
મને શાક આવડે છે, રોટલી આવડે છે, બાજરાનો રોટલો નથી આવડતો. એમ આપણે કાંઈ ઉપાધિ છે નહીં,
તો ધીરે ધીરે હવે હવે ધીરે ધીરે શીખી જશે. ગાંઠિયાનું.
પણ આપણને આમ થાય પણ રોટલો નથી ભાવતો.
ગાંઠિયાનું શાક આવડે બનાવતા?
હા, અરે ગાંઠિયાનું શાક તો હું એક નંબર શાક બનાવું.
ગાંઠિયાનું કેમ બનાવે? હા.
પછી એક નવી એક ભાઈ મને એમ કહેતા હતા એ કે તમે ગોકુલભાઈની હવેલીએ ચા પીવો છો, નાસ્તો કરો છો, ભજીયા ખાવ છો અને ડોડાનો સેવડો પણ બનાવો છો. તો હવે એવા સમાચાર હતા હમણાં કે ચા જે દાળમાં બધા પીવે છે, નાસ્તો કરે છે, એ એમ કહેતા હતા આજમાં મને કે હવે ભેળનો પ્રોગ્રામ કીધી આપવાના છો. હવે ગોકુળભાઈના હવેલીએ ભાવ ભરેલું આમંત્રણ છે. દાળમાં દાય જે ચા પીવા જાય છે બધા ભાઈઓ મંડળ, તો પણ એને પણ અમારે ભાવ ભરેલું આમંત્રણ દેવું છે કે ભેળનો નાસ્તો રાખેલો છે આપણે પાલીતાણા તલાટીની ભેળ જે બને છે એ એનો એ એવી ભેળ આપણે એને ખવડાવવાની છે. એટલે એનું ભાવ ભરેલું આમંત્રણ છે, તો બધાને બોલાવવાના છે. દાળમાં ચા પીવા જે જે જાય છે ભાઈ બધાય, એટલે બધા છે કે ભેળનો અમારે પ્રોગ્રામ બનાવવો છે ને એ બધાય ભાઈઓને તેથી અહીંયા બોલાવવાના છે અમારે. અને ભેળ ભેળ રાખવાની છે, પછી ચા પાણી પીવાના છે અને આનંદની મોજ લઈશું.